સુરતના ડિંડોલી વિસ્તારમાં ગત 3 જાન્યુઆરીના બેફામ દોડતા ટ્રકે એક 4 વર્ષીય બાળકને અડફેટે લીધો હતો. બાળકને એટલી ખતરનાક ટક્કર મારી હતી કે બાળકનો એક હાથ કપાઈને છૂટો પડી ગયો હતો. ત્યારબાદ સિવિલમાં 5 કલાકની સર્જરી બાદ બાળકનો હાથ ફરી જોડી દેવાયો હતો. જોકે હાથમાં ઇન્ફેક્શન ફેલાતા હાથ ફરી છૂટો કરવાની ફરજ પડી હતી. મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્રના પ્રકાશ જ્ઞાન ડિંડોલી વિસ્તારમાં પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં એક 4 વર્ષીય દીકરો ગૌરવ અને 6 વર્ષની દીકરી છે. પ્રકાશ સંચા મશીન ઓપરેટર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. એકનો એક દીકરો ગૌરવ 3 જાન્યુઆરીના રોજ ડિંડોલી વિસ્તારમાં શ્રીજી સોસાયટી પાસે આવેલા મંદિરે દર્શન કરવા માટે ગયો હતો. પૂરપાટ ઝડપે આવેલા આઈસર ટ્રકે ગૌરવને અડફેટે લીધો હતો. ટ્રકની અડફેટે આવેલા ગૌરવનો ડાબો હાથ જ કપાઈ ગયો હતો, જ્યારે શરીરે પર ગંભીર ઈજાઓ પહોંચી હતી. ગંભીર અકસ્માતને પગલે મોટી સંખ્યામાં લોકો સહિત પરિવાર પણ દોડી આવ્યો હતો. ગૌરવને ગંભીર હાલતમાં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તેને ગંભીર ઈજાઓ હોવાને કારણે સર્જરી વિભાગમાં ખસેડાયો હતો. 5 કલાકની સર્જરી કરી હાથને ફરી જોડી દેવામાં આવ્યો હતો. હાથ તો ફરી જોડી દેવાયો, પણ તે સરખી રીતે કામ કરી શકે તે માટે 48 કલાક ઓબ્ઝર્વેશનમાં રખાયો હતો. શરૂઆતના 3 દિવસ લોહીનું પરિભ્રમણ અને ઓક્સિજન ખૂબ જ સારી રીતે ચાલતું હતું. જોકે ત્યારબાદ થોડા કોમ્પ્લિકેશન આવવાનું શરૂ થયું હતું. સર્જરી કરનાર તબીબોના જણાવ્યા પ્રમાણે ઇન્ફેક્શન થવા લાગ્યું હતું. ઇન્ફેક્શન શરીરમાં વધે નહીં તે માટે હાથને ફરી છૂટો કરી દેવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. હાલ આ બાળકનો હાથ છૂટો કરી દેવામાં ફરી આવ્યો છે. Bureau report, S24 news, Surat.